मजदूर एकता जिंदाबाद। मजदूर एकता जिंदाबाद। जो हमसे टकराएगा
मिट्टी से मिल जाएगा।
जो हमसे टकराएगा
मिट्टी से मिल जाएगा। हम तुम्हारे साथ हैं।
कुमार डागर, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं। મહિનો ચાલુ થયો, 2 મહિનાના પગાર પેન્ડિંગ, આ ત્રીજો ચાલુ થયો. હવે 3 મહિને એક પગાર નાખશે. આ કર્મચારી આર્થિકમાં આર્થિક પરિસ્થિતિ ખરાબ મેં કારખાના ખાવાના. અને સાહેબ, તમે ભરતી નથી કરી કે નહીં પાલિકાએ ભરતી કરી, જે તે સમય પંચાયત વખતના કર્મચારી છે ને ત્યાંથી ત્યાં પાલિકા ખાતે કોઈ નવી ભરતી નહીં ઊભી કરી.
ઉઘરાવવાની ઓફિસની જવાબદારી છે.
એવું સાહેબ નથી. ઓફિસ ઓર્ડર મેં કર્યો ને એમાં કોઈ કર્મચારી આખી ઓફિસમાં
લાવો, એવો સરકારનો કોઈ ડાયરેક્શન છે કે સફાઈ કામદારો સફાઈ કરે અને ઉहाँથી જ ઉઘરાણી કરીને પગાર લઈ લે?
ના, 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 એમને એમાં છૂટ છે, એટલે એમને આખો દિવસ સફાઈ કર્યા પછી નથી.
આજે આમોદ નગરપાલિકામાં અમે અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ તરફથી આવીને સીઓ સાહેબ સાથે મુલાકાત લીધી અને કામદારોના ઘણા જટિલ પ્રશ્નો છે એ બાબતે ચર્ચા કરી. નગરપાલિકા તરફથી જબરદસ્તી આ કર્મચારીઓને ગટરમાં ઉતારવામાં આવે છે, એને જાનના જોખમમાં નાખવામાં આવે છે, જ્યારે કે હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે ચોખ્ખી ના પાડી છે કે કોઈ પણ કર્મચારીને ગટરમાં ઉતારવા નહીં અને જરૂર પડે તો સેફ્ટી નોર્મ્સના સાધનો આપવા. અને 3-3 મહિનાઓથી આ કામદારોને પગાર મળતા નથી. સીઓને વાત કરી તો સીઓ કહે છે કે ભાઈ, આ કામદારો ઉઘરાણી કરીને લઈ આવે તો અમે એમનો પગાર કરીશું. એ એમનો અભિગમ બહુ માનવતા વિરોધી છે અને આ જવાબદારી સીઓની અને ઓફિસ સ્ટાફની છે કે ઉઘરાણી કરી લાવવી અને સફાઈ કર્મચારીઓને સમયસર પગાર ચૂકવવો. એ ફોજદારી રાહે ગુનો કરી રહ્યા છે. એ બાબતે યુનિયને આગળ એમના વિરુદ્ધ ફોજદારી રાહે પગલાં લેવાનું નક્કી કરેલું છે.
ને આ બાબતે તમારું યુનિયન શું પગલાં લેશે?
અમારા યુનિયન તરફથી કલેક્ટરશ્રી અને પ્રાદેશિક મ્યુનિસિપલ કમિશનરશ્રીને ફરિયાદો કરેલી છે અને એમના વતીથી સીઓનો ખુલાસો માગવામાં આવેલ છે. જો આ પ્રશ્નો સોલ્વ નહીં થાય તો અમે ફોજદારી રાહે પગલાં લેશું.
આજ રોજ આમોદ નગરપાલિકા ખાતે સફાઈ કામદારોના યુનિયન પ્રતિનિધિઓ દ્વારા અમને છ મુદ્દાની રજૂઆત કરવામાં આવેલ છે. તે બાબતે અમો અને યુનિયન દ્વારા લાંબી ચર્ચા પણ કરવામાં આવેલ છે. જે અન્વયે અમે રોજકામ કરીને અને તમામ મુદ્દાઓનો નિકાલ કાયદાને અને સરકારશ્રીના નિયમો તર્કસંગત રહીને અમો દ્વારા કરવામાં આવશે તેવી અમે તેમને બાંહેધરી પણ આપે છે અને ટૂંક સમયમાં તેમના જે પણ પ્રશ્નો છે તે હલ કરવામાં આવશે.